નમસ્કાર, સવારના 8 વાગી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો Gujarat first bullet breaking news સાથે હું છું માનસી સોની. મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ અજીત પવારના આજે અંતિમ સંસ્કાર કરવામાં આવશે. સવારે 11 વાગે બારામતીમાં તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવશે. સંપૂર્ણ રાજકીય સન્માન સાથે તેમને અંતિમ વિદાય આપવામાં આવશે. તેમની યાદમાં બારામતીમાં એક સ્મારક પણ બનાવવામાં આવશે. મહત્વપૂર્ણ છે કે ગઈકાલે સવારે 8:45 વાગ્યાનો એ સમય હતો કે જ્યારે એક પ્લેન ક્રેશ થઈ જાય છે. ખાનગી કંપનીનું એ પ્લેન હોય છે જે બારામતીમાં ક્રેશ થઈ જાય છે. લેન્ડિંગની થોડી ક્ષણો પહેલા જ આ પ્લેન ક્રેશ થાય છે અને પ્લેન ક્રેશમાં ક્રૂ મેમ્બર સહિત કુલ 5 લોકોના નિધન થાય છે. જાણકારી આવે છે કે તેમાં મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમ સવાર હતા, તેમનું પણ નિધન થયું છે. તર્ક વિતર્ક અનેક ઉઠી રહ્યા છે, સવાલો ઘણા બધા ઉઠી રહ્યા છે. જો કે આ પ્લેન ક્રેશ કેવી રીતે થયું, શું કોઈ ટેકનિકલ ખામી હતી, લેન્ડિંગ સમય કોઈ ખામી થઈ છે કે પાયલટની ભૂલ છે કે પછી સમસ્યા શું છે, એ દિશામાં તપાસ કરવામાં આવી રહી છે. પરંતુ બીજી બાજુ મહારાષ્ટ્રના ડેપ્યુટી સીએમનું નિધન થતા રાજકીય શોકનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. જો કે આ લાઈવ દ્રશ્યો આપને બતાવી રહ્યા છે, સંપૂર્ણ રાજકીય સન્માન સાથે તેમને આજે અંતિમ વિદાય આપવામાં આવશે. સવારે 11 વાગે બારામતીમાં તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવશે. અજીત પવાર કે જેમને ત્યાંના લોકો અજીત દાદા તરીકે ઓળખતા હતા અને બારામતીથી તો અનેક વખત તેઓ ચૂંટાઈને આવ્યા છે અને એ બેઠક તેમને જાળવી રાખી છે, લોકોનો વિશ્વાસ જાળવી રાખ્યો હતો. હાલ તો રાજકીય આલમમાં પણ શોકનો માહોલ છે, પરંતુ સાથે સાથે જે તેમના સમર્થકો છે તેમનામાં પણ શોક જોવા મળે છે.